દરરોજ ગ્રહોની ચાલ અને નક્ષત્રની સ્થિતિની તમારી રાશિ પર સારી અને નરસી અસર જોવા મળતી હોય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ દરરોજ ગ્રહોના સ્થાન બદલાતા હોય છે, જે આપણા જીવનમાં સુખ અને દુઃખ લઈને આવે છે. આજના દૈનિક રાશિફળમાં આપણે જાણીશું કઈ રાશિના જાતકોને આજે આર્થિક લાભ થશે અને કઈ રાશિના લોકોએ વાણી પર સંયમ રાખવો પડશે. ચાલો જોઈએ તમારા સ્ટાર શું કહે છે.
મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ એ પરોપકારના કાર્યોમાં વ્યતીત રહેશે. તમે નિસ્વાર્થ ભાવે લોકોની મદદ કરશો, પરંતુ સાવધ રહેજો, કારણ કે લોકો તમને તેનો સ્વાર્થ સમજી શકે છે. પરિવારમાં કોઈ જૂની ભૂલ સામે આવવાથી થોડો તણાવ થઈ શકે છે. કોઈ જરૂરિયાતમંદને મદદ કરવાની તક મળે તો ચોક્કસ કરજો. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ એ ખુશહાલ રહેશે. તમારા માટે આજનો દિવસ એ મહત્વપૂર્ણ છે. દરેક કામ સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. વાહન ચલાવતી વખતે ખાસ સાવધાની રાખવી, અકસ્માતનો ભય છે. તમારી આસપાસના વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે, તેથી સતર્ક રહો. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ એ મિશ્ર ફળદાયી રહેવાનો છે. આજે નોકરીમાં મનગમતો લાભ મળવાથી તમારો ઉત્સાહ વધશે. આજે તમારા શત્રુઓ પર મિત્ર બનાવવાનો પ્રયાસ થશે, પરંતુ તમે તેમના પર આંધળો વિશ્વાસ ન કરશો. ઘરમાં કોઈ માંગલિક પ્રસંગનું આયોજન થઈ શકે છે. સંતાનને ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિદેશ કે બહાર મોકલવાના યોગ છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ એ સામાન્ય રહેવાનો છે. જો કોઈ સંતાનના સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા સતાવી રહી હશે તો તેમાં આજે સુધારો જોવા મળી શકે છે. આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય લેવાનું ટાળો, નહીતર મુશ્કેલીમાં મુકાઈ શકો છો. દેખાડો કરવા માટે બિનજરૂરી ખર્ચ ન કરવો. કોઈ પણ કામની જવાબદારી લેતા પહેલા તમારી ક્ષમતા ચકાસી લેવી. નવા બિઝનેસ માટે પાર્ટનરશિપ કરવા માટેનો આ સારો દિવસ છે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ એ મધ્યમ ફળદાયી રહેવાનો છે. આજે વિદ્યાર્થીઓએ ધાર્યું પરિણામ મેળવવા માટે વધુ મહેનત કરવી પડશે. નાની નાની વાતોમાં ક્રોધ કરવાથી બચવું, નહીતર પરિવારના સભ્યો નારાજ થઈ શકે છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા હોવ તો નોકરીની નવી તકો મળી શકે છે. તમે તમારી રહેણી કરણી અને જીવનશૈલીમાં સુધારો લાવશો. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ એ સુખ સુવિધાઓમાં વૃદ્ધિ કરનારો રહેશે. આજે પરિવારના કોઈ સભ્યના લગ્ન નક્કી થવાથી ઘરમાં ખુશીનો માહોલ રહેશે. તમે રોજ મસ્તીના મૂડમાં રહેશો, પરંતુ અજાણ્યા લોકો પર વિશ્વાસ ન કરવો. વિરોધીઓથી સાવધ રહેવાની જરૂર છે. તુલા રાશિના વેપાર કરી રહેલા જાતકો માટે આજનો દિવસ એ ખૂબ જ લાભદાયી રહેવાનો છે. આજે તમારી આવકમાં વૃદ્ધિ થશે અને અનેકને કારણે તમારું મન પ્રસન્ન રહેશે. રોજગારની નવી તકો પ્રાપ્ત થશે. પારિવારિક સમસ્યાઓમાં બહારના વ્યક્તિની સલાહ લેવાનું ટાળો, જાતે ઉકેલ લાવો. માતા પિતા સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. તમે તેમની સેવામાં સમય વિતાવશો.
આજનો દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે આર્થિક દ્રષ્ટિએ એકદમ શ્રેષ્ઠ રહેવાનો છે. આજે તમે જે પણ કામમાં હાથ નાખશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. શેરબજાર સાથે સંકળાયેલા લોકો મોટું રોકાણ કરી શકે છે. ઘરના નવીનીકરણ માટે તમે આયોજન કરશો. કોઈ જૂના મિત્ર સાથે લાંબા સમય પછી મુલાકાત થવાથી મન પ્રફુલ્લિત થશે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ એ હસી ખુશીથી ભરપૂર રહેવાનો છે. આજે તમે ઉર્જાથી ભરપૂર રહેશો અને એને કારણે તમે તમારા તમામ કામ હાથમાં લેશો. આજે તમે તમારા કાર્યો દ્વારા સમાજમાં એક અલગ ઓળખ ઊભી કરશો. સમયનો સદુપયોગ કરવો હિતવાહક છે. બિઝનેસમાં કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. લાંબા સમયથી ખોવાયેલી કોઈ પ્રિય વસ્તુ આજે પરત મળી શકે છે. મકર રાશિના જાતકો માટેનો આજનો દિવસ થોડો ચિંતાજનક રહી શકે છે. આજે તમારે તમારા વાણી અને વર્તન બંને પર ખૂબ જ નિયંત્રણ રાખવું પડશે. આજે દૂર રહેતા કોઈ સંબંધીઓ સાથે તમારી ખટપટ થઈ શકે છે. જૂની સમસ્યાઓ ફરી ઊભી થવાની શક્યતા છે. આંખોનું ખાસ ધ્યાન રાખવું. સંતાનના અભ્યાસ પર નજર રાખવી. ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે. કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ અન્ય દિવસની સરખામણીએ થોડો સારો રહેશે. બિઝનેસ કરનારા લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. પ્રેમ ખુશીમાં ખુશીઓ આવશે અને જીવનસાથી સાથેના સંબંધો સુધરશે. મુસાફરી દરમિયાન કોઈ મહત્વપૂર્ણ જાણકારી મળી શકે છે, જે ભવિષ્યમાં કામ લાગશે. દૂર રહેતા સંબંધીઓ તરફથી સારા સમાચાર મળી શકે છે. આર્થિક સ્થિતિને મજબૂત કરવાના તમારા પ્રયત્નો સફળ થશે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ અન્ય દિવસની સરખામણીએ ઉત્તમ રહેવાનો છે. આજે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. કામના સ્થળે આજે તમારા વિચારો અને કામ કરવાની પદ્ધતિની પ્રશંસા થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ મધ્યમ રહેશે. સરકારી યોજનાઓમાં કરેલું રોકાણ ફાયદાકારક સાબિત થયું છે. જોકે કોર્ટ કચેરીના મામલામાં સાવધ રહેવું.